અવાય પડે હાવ ગુંદા સારું થઈને થઈ મારી વાસળી વાસળી. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી મારા વાલા આજના બ્લોગની. તો બ્લોગની વાત કરી, તમે જોઈ શકો છો તડકો અત્યારે થોડો થોડો એટલા માટે દેખાય કારણ કે સૂરજનારાયણ હું આવી ગયું છે આડું મોટું વાદળું લાગણી પાછું થઈ ઝાર વરસ છે. તો આજ તો એ ગજબ તાપમાન જે છે એ લગભગ આજે 42-43 ડિગ્રી સુધી છે, એ હેકાવી નાખાય છે. હા, આજે ધુવાળા કાઢી નાખ્યા ભાઈ, એટલે સારું થઈ હાલનો પૂરો તો ફરકી જાય એવું તાપમાન છે આજે ખરેખર હતું. અને હાયલા રાખે ઉનાળો છે, તાપમાન તો છે એ વધવાનું જ છે કાયમ. અને આપણે વાટવાની છે અત્યારમાં જો એક જાહેરની અને કાં પછી એક ઓલા લીલાત્રી ખડ દેખાય મારી પાછળ, એની એક ભારી, પણ હવે કે ઉતાવળ છે નહીં, એ રીતે ગમે હાન લગનમાં એક ભારી વાટ દેવાની છે, એટલે એટલું કરવાનું છે. આપણે અત્યારે આવ્યા હતા ખેતર ફરતે આટો મારવા અને પવન હાવ સુસવાટા કરે હો, બહુ ગજબ પવન છે. તો ઓની કોઈથી મગ જોઈ લઈ, સોરી જોઈ લઈ અને એવું બધું કરી લઈ. આ થોડીક વાર તડકો મોરો પડી જાય પછી ભારી વાટશું. હા, અને આમ જોઈ શકો છો મગમાં એવા સિંગ ફૂલે ફૂલ આવવા માંડી હો, કાંઈ ઘટે નહીં. અને સોરીમાં હજી તો ફૂલ ઉગડે, એમાં પાછી કેદી સિંગો આવી જોઈએ, એટલે એવું છે. અને જો આમ તમને પવનની હાવ સુસવાટા મારતો દેખાય. પાણી વાળા વાત કરીએ તો પાણી તો કાલ વાર્યું હતું, આજે નથી વારવું. હાલો તો શરૂઆત કરીએ આજના બ્લોગની. તો ધૂમ ધખા તડકા વસારે અમે લોકો રિક્ષાને મારી મૂકી છે કે ઊભી રહી તો બીજી કે આ રિક્ષા નહીં. તો હરેટી બોલે એ ભાગ્યા. અને આપણે હવે કામકાજમાં વાત કરીએ તો ઘડીક ખેતર માટો મારશું. તો અત્યારે જેમ તડકો પડતો જાય અને જેમ પાણી પીતા જાય એમ મગ હાવ લેરિયા કરે, એમાં લૂ હોય તો હાવ જાણે મજા આવી જાય, ખાખરા જેવા પાન થઈ જાય ને જો. અને હવે સિંગુ મીંડી આવવા છે, આ સિપારી સિંગુ આમાં દેખાય. આવડા આમાં તો બહુ છે સિંગુ, કારણ કે એ આગતરા છે અને આવડા થોડાક પાસ્તરા છે, એટલે એવું છે. તો આને એક બધી પહેલાં લગભગ પાઈ દીધા, એટલે આખરી પાણીની કંઈ ખાસ જરૂર છે નહીં, અને પાણીની બહુ ઓછી જ જરૂરિયાત હોય મગને. હાલો આગળ આપણે ઓની કોઈથી આટો મારી લઈ. આ થોડાક છે એ વસારે બેસી ગયા, કારણ કે વસાર પાણીની ઘટ પડી હતું, પણ આપણે બે દી મોડું કરી દીધું પાણી પંપ, એમાં થોડીક પીરાશ આવી ગઈ. જો તો આંબામાં આવી ગયું છે ફૂલે ફૂલ બગીચામાં, નકરી કેર્યું કેર્યું જોઈ કહો, નકરી કેર્યું કેર્યું જ છે, કારણ કે ઓણો સિઝનનો ફાલ એ હારામાં હારો આવ્યો. જો આખા આખા આંબામાં અને અહીંયા તે બધે હે ફૂલ કેરી સિઝન પાકી છે, તાલાળા ગીરની દેશ કેસર કેરીઓ. જો અહીંયા એમ જ છે, પવનની હાવ લટકણીયા હે.
બહુ બધી છે. તો દોસ્તો, કેરીની ફૂલ સિઝનમાં અત્યારે આંબામાં બધી જગ્યાએ છે. આગળ પાછળ મારી બાજુ તમે જોઈ શકો, નકરી કેરીયું કેરીયું, કારણ કે અત્યારે ફૂલ સિઝન છે કેરીની. એટલે જોઈ શકો છો આગળ પાછળ બધે છે કેરીયું. અને અત્યારે આ વખતના બાગ બગીચામાં છે એ સારું છે કેરીયુંનું, કારણ કે ગયા વખત થોડુંક ઓલું હતું, આ વખતે વાંધો નથી. જોઈ શકો છો મારી પાછળ તમે આંબા બધી જગ્યાએ જ્યાં જોવું ત્યાં નકરી કેરી કેરી. અને એમાંય તે આપણો આંબો છે, પણ એમાં તો કેદી કેરી આવે હજી વાર લાગશે. હા, હજી તો મારા ઉપર વડ જેટલો થયો છે, ડોકા કાઢતો આવે છે. આ ડોકા કાઢીને કેદી કેરી કાઢે એ આગળ હતા હવે જોયું જાય, કારણ કે હજી બે ત્રણ આંબા વાવ્યા એ ઝીણા ઝીણા છે જ. બાકી આ મોટા આંબા છે એમાં બહુ આવી ગઈ કેરી. બાપુ હાલે, એ હું નડે, હાલે શેઠી જા. આ લખણ ખોટી પણ હું અવરી હાવ એટલે સીધું ભાગવું હો. હું કે ધવરાવી તો પડે, નાકા ભૂખી થાય બિસાડી. સરી ઉપાડી જરીક. તો થઈ ગયું છે ગાયું દોવાનું ટાણું અને વાગી ગયા છે 100. હાલો હવે આગળ વહી જાય લાઇટ અને ભરવાનું છે પાણી. તો પડ્યું છે પાણીનું કેન. રાડાનો પણ ઢીગલો કર્યો, એટલે ઓગા કાઢ્યો લીલા રાડાનો. નથી ખાતી ગાયું. વાસળી છે ને બહુ ઓલી થઈ, અડાવરે તોડાવી નાખે છે. એને પાડીને ખવડાવવા મૂકી દીધું એટલે એ ફેરા ફેર ઓછી થાય, નકર હાલ વટાણે ખરાબ થાય. અને અહીંયા તમે જોઈ શકો રામફળ આવ્યા પણ ખજબ હો, પણ હજી પાયકા નથી, કેદી પાકે એ તો જોયું જાય. હાવ મોટા મોટા હે ડગરા જેવા. હાલો તો સ્ટાર્ટ થઈ ગયું છે મિલ્કિંગ ટુ બાય કાઉ. અને આગળ દોવાઈ જાય. અને આપણે વાટ લીધી છે લીલી લીલી પણસા જેવી નીણ. વાસળીને બહુ તમારું હોય દોવા ટાણે. થઈ ગયું ગાયું દોવાનું સ્ટાર્ટ અને વાગી ગયા છે 100 વાગી ગયા. અને અત્યારે આપણે કામકાજમાં જો અટાણે ગાયું દોવાઈ જાય, ખાંડ બાંડ દઈ દી, નીણ એકાદી વાર વાટલી અને એક ઠેકાણે ગાય બાંધવાનું અલગથી. આ ઢારિયામાં બાંધતા પણ ત્યાં બહુ ગરમી થતી તો ત્યાં નથી બાંધવું હવે. અને હવે બાંધશું આપણે બીજે ઢારિયામાં, કારણ કે ત્યાં શું છે પવન આવે ને મને મજા આવે એવું બધું છે. અને કામકાજમાં તો આગળ 6, 6:30 વાગે એટલે કેન ને એવું ભરી લઈ, કારણ કે વહી જાય છે થોડીક વારમાં લાઇટ. તો હાલો છે કેન ને એવું ભરી લઈ તો લાઇટનું લાવણ ટાણું થઈ જાય, કારણ કે હવા સજ એવું થઈ ગયું છે. તો અત્યારે જુઓ કામકાજમાં વાહિંદા હાલે, ગાયું દોવાય છે.
અને અમારા વાસળીને ગુંદા બહુ ભાવે માં, કળાટી બોલાય નાખો ગુંદાની તો લીલે લીલા ગુંદા અવાય પડે હાવ ગુંદા સારું થઈને તો. મારી વાસળી વાસળી જોયું ને, બાકી અહીં જોઈ રાખે. હા, મન હું દોય પણ થોડીક દોય આજે ને દોવાથી
એની ડોહી એની સાઈડ જ નથી જતી ડોલમાં.
ડોલમાં જાય પછી મોટું ઠામ જોઈએ કંઈક.
મોટો શું કે બકડિયું ન લેવાય. ડોલ કરતા આના કરતા બોગરાના મોટા હાજીને કાવે હાવ.
એવું સૈડું આડા હરી જાય આપણે, બીજું કઈ નથી થતું.